નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજના સમયમાં પ્રાથમિક શાળાઓમાં ઓનલાઈન કામગીરી છે તે ભરપૂર પ્રમાણમાં આવતી હોય છે. તેમાં શિષ્યવૃત્તિ હોય, યુડાઇસ પ્લસની કામગીરી હોય, અપારની કામગીરી હોય, તમામ કામગીરી આચાર્યશ્રીએ કરવાની હોય છે. ત્યારે તેઓ શિક્ષણ વિભાગે ઓફિશિયલ ઠરાવ કરીને જાણ કરી દીધી છે. તો તો કેટલી સંખ્યાવાળી શાળાઓમાં શાળા સહાયકોની ભરતી થશે, કેટલા વિદ્યાર્થીઓ દીઠ શાળા સહાયક મળશે, શાળા સહાયકનો પગાર કેટલો હશે, તેમની કામગીરી શું હશે, તેમને કેટલા સમય માટે આ પોસ્ટ મળશે, તમામ માહિતી આજના વિડીયોમાં જોવાની છે. તો વીડિયો પૂરો જોજો, જેથી કરીને તમને પૂરી માહિતી મળી જશે. તો ચાલો આજનો વીડિયો શરૂ કરીએ. તો મિત્રો, મારી જે વાત છે એ સ્પષ્ટ છે કે સરકારી પ્રાથમિક શાળાઓમાં કમ્પ્યુટર શિક્ષક પણ આપવા જોઈએ, જેથી કરીને પ્રોફેશનલ કોર્સ કરીને આવેલા છે કમ્પ્યુટરનો, તે શીખવાડે તો ઘણો બધો ફાયદો વિદ્યાર્થીઓને મળી શકે છે અને થોડું ઘણો ભાર હળવો થઈ શકે છે વિષય શિક્ષકને, કે તેઓ પોતાના વિષયમાં ધ્યાન આપી શકશે અને કમ્પ્યુટર છે એનો સતત ઉપયોગ દરરોજ થયા જ કરશે. તો મિત્રો, આ આજનો વીડિયો હતો એ ખાસ આ અરજને લઈને હતો ગુજરાત સરકારને, શિક્ષણ વિભાગને, કે કમ્પ્યુટર કોર્સ કરેલા જે વ્યક્તિઓ છે તેમને એક ચાન્સ આપવામાં આવે અને તેઓની ભરતી કરવામાં આવે સરકારી પ્રાથમિક શાળાઓમાં પણ સ્થળે. કે મિત્રો, પ્રાથમિક શાળાઓમાં કમ્પ્યુટર લેબ આપવામાં આવી છે, પંદર કમ્પ્યુટરની લેબ આપવામાં આવી છે, સાથે ડિજિટલ બોર્ડ છે, કમ્પ્યુટરની સાથે વેબકેમ છે, હેડફોન છે, તમામ આપવામાં આવેલા છે. પરંતુ આમની સાથે એક કમ્પ્યુટર સહાયક આપવામાં આવેલ નથી. પરંતુ શાળા સહાયક છે તેની ઘોષણા કરી દેવામાં આવી છે. શાળા સહાયકનું કામ હશે કે આચાર્યશ્રીને તે મદદ કરશે, કમ્પ્યુટર વિષયક જે પણ ઓનલાઈન કામગીરી હશે તે તે પૂર્ણ કરશે. તો તેને લઈને જે ઓફિશિયલ ઠરાવ શિક્ષણ વિભાગે કરી દીધો છે તે તમારી સામે આવી રહ્યો છે, જેમાં ગુજરાત રાજ્યની જિલ્લા પંચાયત અને નગર શિક્ષણ સમિતિ સંચાલિત સરકારી પ્રાથમિક શાળાઓમાં આઉટસોર્સિંગથી શાળા સહાયક ઉપલબ્ધ કરાવવા બાબત, જેમાં જેમાં શિક્ષણ વિભાગનો તારીખ એકવીસ બે બે હજાર પચીસનો જે પરિપત્ર ઠરાવ છે તે તમે જોઈ શકો છો. જેમાં અત્યારના સમયમાં પ્રાથમિક શાળાઓમાં શૈક્ષણિક ગુણવત્તામાં વધારો કરવા માટે અનેક પ્રયાસો કરવામાં આવેલા છે, જેમાં સ્માર્ટ ક્લાસરૂમ છે, કમ્પ્યુટર લેબ છે તે આપવામાં આવી છે. એટલે આ ડિજિટલ સુવિધાઓના યોગ્ય ઉપયોગ થાય પે પે સેન્ટર શાળાઓમાં અને રાજ્યની ત્રણસો કે ત્રણસોથી વધુ વિદ્યાર્થીઓ ધરાવતી શાળાઓમાં અભ્યાસિક અને સહઅભ્યાસિક પ્રવૃત્તિઓમાં મદદ મળે અને વહીવટી કામ સરળતાથી અને ઝડપથી થાય તે માટે કમ્પ્યુટરની જાણકારી ધરાવતા શાળા સહાયક ઉપલબ્ધ કરાવવાની બાબત વિચારણા હેઠળ હતી, ત્યારે ઠરાવ કરી દેવામાં આવ્યો છે.
કે આવી શાળાઓમાં શાળા સહાયક છે તેની ભરતી કરવામાં આવશે. મેં થોડા સમય પહેલા એક વીડિયો બનાવ્યો હતો કે જેમાં કહ્યું હતું કે શું શાળા સહાયકની જરૂર છે, શું કમ્પ્યુટર ઓપરેટરની ભરતી કરવામાં આવશે? તો આ ઠરાવ છે તે આખરે આવી ગયો છે અને આમાં તમે જોઈ શકો છો જે માર્ગદર્શક સૂચનાઓ અને શરતો છે તે આપવામાં આવી છે, જેમાં કહેવામાં આવ્યું છે કે આ શાળા સહાયકો છે તે શાળા માટે ફાળવવામાં આવતી જે પ્રક્રિયા છે તેમાં ભાગ ભજવશે, જેમાં શાળા સહાયકની આઉટસોર્સિંગથી ઉપલબ્ધ કરાવવા અંગેની નવી બાબતનો સમયગાળો છે તે આપવામાં આવેલો છે કે બે હજાર સત્યાવીસ અઠ્યાવીસ સુધીમાં અમલમાં રહેશે. અને અન્ય જે શરતો છે તે પણ તમે વાંચી શકો છો, જેમાં સરકારી પ્રાથમિક શાળાઓ પૈકી પગાર કેન્દ્ર શાળા હોય તેવી જ શાળામાં શાળા સહાયકની સેવા આઉટસોર્સથી મેળવવાની રહેશે. અને હાલમાં જે શાળા પગાર કેન્દ્ર શાળા છે અને તે શાળામાં ત્રણસો કે તેથી વધુ વિદ્યાર્થીઓની સંખ્યા નથી તે પગાર કેન્દ્ર અંતર્ગત આવેલી શાળાઓ પૈકી ત્રણસો કે તેથી વધુ વિદ્યાર્થી સંખ્યાવાળી શાળા કે શાળાઓ આવેલી હોય તેવા સંજોગોમાં તે પગાર કેન્દ્રમાં આવેલી શાળાઓનો ભૌગોલિક વિસ્તાર ધ્યાને લઈ ત્રણસો કે તેથી વધુ વિદ્યાર્થી સંખ્યાવાળી શાળાને પગાર કેન્દ્ર શાળા જાહેર કરવાની રહેશે તેવી વાત કરવામાં આવી છે. અને જે તે પગાર કેન્દ્રમાં સમાવેશ તમામ શાળાઓ પૈકી કોઈ પણ શાળા ત્રણસો કે તેથી વધુ વિદ્યાર્થી સંખ્યા ધરાવતી ન હોય તો હાલ જે તે પગાર કેન્દ્ર શાળા હોય ત્યાં શાળા સહાયક ઉપલબ્ધ કરવાના રહેશે. તે તમામ સૂચના તમે વાંચી શકો છો. હવે તેમનું મહેનતાણું આપણે જોઈ લઈએ કે જે પાંચમો મુદ્દો છે તેમાં કહેવામાં આવ્યું છે કે સંબંધિત જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારી શ્રી, શાસનાધિકારી શ્રીએ તેઓના જિલ્લા માટે નિયત થયેલ એજન્સીને ઈ પેમેન્ટથી પ્રત્યેક શાળા સહાયક દીઠ માસિક મહેનતાણું એકવીસ હજાર રૂપિયા પ્રતિ માસ ચૂકવવાનું રહેશે. એજન્સીને સર્વિસ ચાર્જ અને જીએસટી અલગથી ચૂકવવાનો રહેશે તેવી તમે સૂચનાઓ વાંચી શકો છો. તો આ હતો ઓફિશિયલ ઠરાવ સેક્શન અધિકારી શ્રી શિક્ષણ વિભાગ દ્વારા આપવામાં આવેલો. હવે કોષ્ટક છે તે તમારી સામે આવી રહ્યો છે કે જેમાં શિક્ષણ વિભાગનો જે ઠરાવ ક્રમાંક મુજબ તારીખ એકવીસ બે બે હજાર પચીસનું પરિશિષ્ટ આપવામાં આવેલું છે, જેમાં પહેલું પરિશિષ્ટ જે એક છે તેમાં શૈક્ષણિક લાયકાત કેટલી હોવી જોઈએ તો માન્ય યુનિવર્સિટીના કોઈ પણ વિદ્યા શાખાના સ્નાતક પ્લસ બીએડ કરેલું હોવું જોઈએ. અને વયમર્યાદા છે એ એજન્સી દ્વારા પસંદ થયેલા ઉમેદવારની વયમર્યાદા આડત્રીસ વર્ષથી વધુ ન હોવી જોઈએ. ત્રીજું, પસંદગી પ્રક્રિયા છે ક્રમ એક મુજબની લાયકાત ધરાવતા ઉમેદવારોમાંથી આઉટસોર્સ એજન્સી દ્વારા આપેલ યાદી મુજબ માસિક મહેનતાણું આપણે વાત કરી તેમ એકવીસ હજાર રૂપિયા છે. સમયગાળો છે શાળા સહાયકનો અગિયાર માસનો રહેશે વેકેશન સિવાયનો, અને અગિયાર માસનો સમય પૂરો થતાં તેઓ છૂટા થયેલા ગણાશે. શાળા સહાયક સાથે કરાર છે તો શાળા સહાયક સાથે માન્ય આઉટસોર્સ એજન્સીએ કરાર કરવાનો રહેશે. અને હવે મિત્રો કામકાજની વાત કરીએ તો કઈ કામગીરી આ શાળા સહાયકશ્રીને કરવાની છે તો તે તમે અહીંયા વાંચી શકો છો.
કે આઉટસોર્સ આધારિત શાળા સહાયકોએ શાળામાં કામકાજના દિવસો દરમિયાન તથા શાળા સમય બાદ પણ વહીવટી કામગીરી, શૈક્ષણિક તેમજ સહઅભ્યાસિક પ્રવૃત્તિ આચાર્ય અથવા વડી કચેરી સોંપે તેવી કામગીરી કરવાની રહેશે. તો મિત્રો, આ હતો શાળા સહાયકનો ઓફિશિયલ ઠરાવ. નીચે ડિસ્ક્રિપ્શનમાં લિંક આપી દઈશ, ત્યાંથી તમે ક્લિક કરી આ ડાઉનલોડ કરી વાંચી શકો છો. તો મિત્રો, આજનો વીડિયો હતો એ આ અપડેટને લઈને હતો. વીડિયો કેવો લાગ્યો જરૂર કહેજો. વીડિયો ગમે તો લાઇક કરી દેજો, ચેનલ સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવી દેજો, જેથી કે તમને નવા નવા અપડેટ્સ મળતા રહે. Thank you very much. જય શ્રી કૃષ્ણ.